ગુજરાતમાં મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે વાયા વાયડક્ટ પર પાટાનું વેલ્ડિંગ શરૂ. ગુજરાતમાં વાયડક્ટ પર પાટાનું વેલ્ડિંગ શરૂ થવાની સાથે જ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ગુજરાત ભાગ માટે ટ્રેક નિર્માણનું કામ ઝડપથી આગળ વધી રહ્યું છે. આ પ્રોજેક્ટ માટેના પાયાઓનો જાપાનથી ખરીદવામાં આવે છે, જેની લંબાઈ પચીસ મીટર છે. આ પાટાને અત્યાધુનિક ફ્યુઝન વેલ્ડિંગ એફબીડબલ્યુ મશીનો દ્વારા એમએએચએસઆર એમએએચએસઆર વાયડક્ટ પર એકસાથે વેલ્ડિંગ કરવામાં આવે છે, જેથી બસો મીટર લાંબા પાટાની પેનલ્સ બનાવી શકાય. અત્યાર સુધીમાં આવા બસો અઠ્ઠાણું પાટાના પેનલને, એટલે કે લગભગ સાઠ કિલોમીટર પાટા વેલ્ડિંગ કરવામાં આવ્યા છે. મુસાફરોની સુવિધા, ટકાઉપણું અને હાઈસ્પીડ મુસાફરી માટે ટ્રેકની સલામતી સુનિશ્ચિત કરવા માટે પાટાની વેલ્ડિંગ પ્રક્રિયા મહત્વપૂર્ણ છે. પાટા વેલ્ડિંગ કરતા પહેલા પાટાના છેડાને ગ્રાઇન્ડ કરવામાં આવે છે અને સપાટી તૈયાર કરવામાં આવે છે, જે પાટાના નિર્ણાયક જોડાણ માટે એક મજબૂત સપાટીની ખાતરી આપે છે. વેલ્ડિંગ માટેની પરિમાણીય જરૂરિયાતોને પહોંચી વળવા માટે દરેક પાટાને ચકાસવામાં આવે છે. એક વખત પાટા સંપૂર્ણપણે ગોઠવાઈ જાય પછી તેને ફ્લેશ બટ વેલ્ડિંગ તકનીકીનો ઉપયોગ કરીને એકબીજા સાથે જોડવામાં આવે છે. ખામીની તપાસ માટે ચુંબકીય કણો અને અલ્ટ્રાસોનિક પરીક્ષણોને ઉપયોગ કરીને વેલ્ડિંગનું નિરીક્ષણ કરવામાં આવે છે. કઠોર પ્રક્રિયામાંથી પસાર થયા બાદ બસો મીટર લાંબા પાટાના પેનલ્સને પ્રમાણભૂત માપન સાથે કામચલાઉ ટ્રેક પાથરવા માટે ખાસ રેલ ફીડર કાર દ્વારા સ્પ્રેડર બનાવવામાં આવે છે, જેથી slab laying car, C A M injection car વગેરે જેવી અત્યાધુનિક હાઈ એન્ડ મશીનરીની અવરજવર સરળ બની શકે. ટ્રેક સ્થાપનની સમગ્ર પ્રક્રિયા યાંત્રિક રીતે અદ્યતન મશીનરી સાથે, ખાસ કરીને ભારતમાં જાપાની સ્પષ્ટીકરણ અનુસાર ડિઝાઇન અને ઉત્પાદિત કરવામાં આવે છે અથવા જાપાન પાસેથી સીધી ખરીદવામાં આવે છે. શિંકનસેન ટ્રેક નિર્માણ કાર્યોની પદ્ધતિને સમજવા માટે ઇજનેરો, કાર્ય અગ્રણીઓ અને તકનીકવિદ માટે વિવિધ પ્રવૃત્તિઓ પર વિસ્તૃત તાલીમ અને પ્રમાણપત્ર ટીએનસી અભ્યાસક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આશરે એક હજાર ઇજનેરો સંબંધિત ક્ષેત્રોમાં જાપાની નિષ્ણાતોના માર્ગદર્શન હેઠળ ટ્રેક સમાપન અને જાળવણી માટે વિશ્વકક્ષાની કુશળતા મેળવશે. Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.